બગસરાના સાપર ગામે સંતાનોના પ્રેમ સંબંધનો કરુણ અંજામ, સગા ભાઈના હાથે બહેનની હત્યા. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગત મુજબ બગસરા તાલુકાના સાપર ગામે રહેતા ગીતાબેન અરવિંદભાઈ રાઠોડ અને તેમના સાસુ મણિબેન બચુભાઈ રાઠોડ આજે સવારે પોતાના ઘરે હતા ત્યારે જૂનાગઢમાં રહેતા ગીતાબેનના ભાઈ નરેશભાઈ ચૌહાણ છરી સાથે ઘસી આવ્યા હતા અને સગી બહેન ગીતાબેન ઉપર હુમલો કરી છરીના આડેધડ ઘા ઝીકી દીધા હતા. હુમલામાં પુત્રવધૂને બચાવવા વચ્ચે પડેલ સાસુ મણિબેન રાઠોડને પણ ઈજા પહોંચી હતી. હુમલા ગંભીર રીતે ઘવાયેલ ગીતાબેન રાઠોડ સારવાર મળે તે પૂર્વે જ પૂરી ન થતાં સાથે જ મોત નીપજ્યું હતું. હત્યામાં આ મામલો પલટાયો હતો, જ્યારે ગંભીર રીતે ઘવાયેલ વૃદ્ધા તાત્કાલિક સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે ફરિયાદ અરવિંદભાઈ બચુભાઈ રાઠોડે પોલીસને આપેલ નિવેદન મુજબ તેમના પુત્ર હાર્દિક આરોપી નરેશભાઈ ચૌહાણ તાલુકો વિસાવદર હાલ રહેવાસી જૂનાગઢની પુત્રી ખુશી સાથે પ્રેમ સંબંધ હોવાના કારણે ઘરમાં કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર ઘરેથી ભાગી ગયા હતા, જેના કારણે આરોપી નરેશ ચૌહાણને મનદુખ થતાં આજરોજ મંગળવારે સવારના દસ કલાકે આસપાસ અરવિંદભાઈ રાઠોડના ઘરે આવી પહોંચ્યા, જ્યાં બે પરિવારો વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં આરોપી નરેશભાઈ ફરિયાદી અરવિંદભાઈના ઘરે દિવાલ કૂદી તેમની માતા મણિબેન તથા પત્ની ગીતાબેન પર છરી વડે હુમલો કર્યો હતો, જેમાં આરોપી નરેશભાઈની બહેન ગીતાબેનનું મોત નીપજ્યું હતું. તેમના મણિબેન તથા ગંભીર હાલતમાં રાજકોટ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ પોતાની દીકરી ભગાડી ગયાના ભાઈને પોતાની બહેનનો મોતને ઘાટ ઉતારી હતી. આ ઉપરાંત આરોપી દ્વારા ફરિયાદીમાં ઘરમાં ભાંગતોડ કરી ચાર હજાર જેવું નુકસાન પહોંચાડેલ. બગસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ વધુ તપાસ માટે પીઆઈ ગીડા ચલાવી રહ્યા છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
બે હજાર પચીસના રોજ બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.